જે ગિફ્ટ સિટી એક મહત્વનો એક પાર્ટ કહેવાય જે એસીઝેડ સેન્ટર તરીકે પણ આપણે ઘોષિત કર્યું છે ગુજરાત સરકારે તો બિઝનેસ લાવવા માટે પોટેન્શિયલ એક બિઝનેસ પ્લેસ તરીકે આપણે એને જોવા જઈએ તો એક સારો નિર્ણય પણ એવી રીતે કહી શકીએ કે જેને લીધે બહારથી આવતા હોય ઇન્વેસ્ટર્સ હોય કે જે ફોરેન ઇન્વેસ્ટર્સ હોય તો એના માટે પણ એક શું કહેવાય કે સગવડતા એક બની રહે એમ એવી રીતે હું જોઈ રહ્યો છું યંગસ્ટર્સ માં બહુ જુસ્સો દેખાય છે કે આ લિકર્સ અત્યારે અલાઉટ થઈ ગયું છે દીવ દીવ દમણ હતું અત્યારે ગિફ્ટ સિટીમાં કર્યું છે આનાથી મેઇન ફાયદો યંગસ્ટર્સ માં તો બધા અત્યારે બધા જાણે છે દીવ ને હોય છે એવી રીતે બહારના સ્ટેટ જેવું નથી આપણે કે બધા નાના નાના છોકરાઓ લઈ લેને એવી રીતે એટલે આપણું કલ્ચર એનું સારું છે નાના લીધે બીજા જે ફોરેન કન્ટ્રીઝના ઇન્વેસ્ટર્સ છે એને અહીંયા આવવાનું બહુ સારી આપણને ઓપોર્ચ્યુનિટી બહુ સારી મળશે આપણે ગુજરાતનું ફાઇનાન્શિયલી સ્ટ્રોંગ થશે મારું માનવું એવું છે કે દારૂબંધી ગુજરાત ગુજરાતમાં છૂટ ના આપવી જોઈએ ભલે આપણું ક એક ગાંધી ગાંધીજી ગાંધીજી માટે જ ગાંધીનગર બનાવેલું છે તો ત્યાં દારૂ દારૂની છૂટછાટ ના આપવી જોઈએ મારા મત પ્રમાણે જેના માટે પરમિશન આપવામાં આવી છે ખાલી એ લોકો માટે જ સીમિત રહે તો એ વધારે સારું છે તો સરકારે ત્યાંનું લીકરની બોટલ સેલ કરવા ઉપર તો પ્રતિબંધ જ આપેલો છે તો એ એક જ્યાં સુધી રેગ્યુલેશનની અંદર ચાલે ત્યાં સુધી સારી વસ્તુ છે કેમકે આપણે જોઈ રહ્યા છીએ જેમ કે યુપીની અંદર ક્રાઇમ રેટને ગુજરાતની અંદર ક્રાઇમ રેટ એટલો ઓછો છે એનું રીઝન પણ એક ક્યાંક ને ક્યાંક રીઝન આવી છે કેમ કે આપણા લોકો એવું છે એવું નથી કે લોકો દારૂ પીને કંઈ પણ હંગામો કરે કે એવું કરે ને એટલા માટે થઈને આપણો અત્યારે ગુજરાતનું જે ડેવલપમેન્ટ થઈ રહ્યું છે એટલા માટે થઈ રહ્યું છે ને આપણું નામ આખા દેશની અંદર સારું છે ને ગુજરાતનું મોડેલ આટલું આગળ છે પણ એટલે હું એ નથી ઇચ્છતો કે આ દારૂબંધી હટવાના કારણે થઈને ગુજરાતનું નામ પણ એમાં ખરાબ થાય